ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયલ-ઇરાન યુદ્ધ વિરામની જાહેરાત કરતા જ કાચા તેલના ભાવમાં 3.76%નો ઘટાડો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ વિરામ માટે મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી, જેના પગલે આંતરરાષ્ટ્રીય કાચા તેલના બજારમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ટ્રમ્પે જણાવ્યું હતું કે બંને દેશો વચ્ચે ટૂંક સમયમાં શાંતિ સ્થાપિત થશે અને અમેરિકાની મધ્યસ્થતામાં યુદ્ધ વિરામ માટેની વાતચીત આગળ વધી રહી છે. આ જાહેરાત પછી વૈશ્વિક બજારમાં સ્થિરતા જોવા મળી છે. ટ્રમ્પની જાહેરાત બાદ બ્રેન્ટ ક્રૂડના વાયદાના વેપારમાં 3.76%નો ઘટાડો નોંધાયો છે. આમ આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં ઝડપથી વધારો થયો છે, જેનાથી વૈશ્વિક અર્થતંત્ર પર પણ સકારાત્મક અસર થઈ છે. અમેરિકી વેસ્ટ ટેક્સાસ ઇન્ટરમીડિયેટ ક્રૂડની કિંમતમાં પણ 2.7 ડોલરનો ઘટાડો નોંધાયો છે, જે તાજેતરના સમયમાં નોંધપાત્ર ગણાય છે. વિશ્વભરના રોકાણકારો અને વેપારીઓએ ટ્રમ્પની યુદ્ધ વિરામની જાહેરાતને સ્વાગત કર્યું છે અને તેલ બજારમાં ભય અને અનિશ્ચિતતા ઘટી છે. છેલ્લા કેટલાક દિવસોમાં ઇઝરાયલ ઇરાન યુદ્ધના કારણે ક્રૂડના ભાવમાં ઉછાળો આવ્યો હતો, પરંતુ હવે યુદ્ધ વિરામની આશા સાથે બજારમાં રાહતનો માહોલ છે. ભારત સહિત અનેક દેશોમાં પેટ્રોલ ડીઝલના ભાવ પર પણ તેની અસર જોવા મળી શકે છે. આ સમગ્ર ઘટનાક્રમથી સ્પષ્ટ થાય છે કે આંતરરાષ્ટ્રીય રાજકારણ અને યુદ્ધ વિરામના પ્રયાસો ક્રૂડ ઓઇલના ભાવને સીધી અસર કરે છે. ટ્રમ્પના દાવાને યુદ્ધ વિરામની દિશામાં થયેલા પ્રયાસો વૈશ્વિક બજારમાં સ્થિરતા લાવવાનો પ્રયાસ છે, જેને રોકાણકારો અને સામાન્ય જનતા બંને હકારાત્મક રીતે લીધું છે.